નમસ્કાર, તમે જોયા છો Bharat Akhand News 24/7, સત્ય કી ખોજ में. વિશ્વ મધમાખી દિવસ 2025 નિમિત્તે બાગાયત ખાતાના અધિકારીઓ તેમજ ખેડૂત એક દિવસ તાલીમ યોજનામાં, જેમાં દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના 200 જેટલા ખેડૂતો, બાગાયત ખાતા અધિકારીઓ હાજર રહ્યા હતા. સદર તાલીમ કાર્યક્રમ ટીકે પડાડિયા, સંયુક્ત ભગત નિમાયક સુરત વિભાગ અને શ્રી એન એન પટેલ, નાયબ બાગાયત નિમાયક વલસાડ હાજર રહ્યા અને બાગાયત ખાતા દ્વારા મધમાખી પાલકને આપવામાં આવતી વિભિન્ન સહાય અને યોજનાઓ વિશે ખેડૂતોને માહિતગાર કર્યા. સદર ઉપસ્થિત ખેડૂતોને મધપાલન અંગે તાંત્રિક માર્ગદર્શન પૂરું પાડ્યું. સદર કાર્યક્રમના યજમાન એવં મનમોહન બી પટેલ, મનમોહન હેપી યારી, જિલ્લા વલસાડ દ્વારા ઉપસ્થિત ખેડૂતોને મધમાખીની અને હની એક્સ ટ્રેક્ટર જેવા સાધનોનું પ્રત્યક્ષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમ શ્રી દિનેશભાઈ શ્રી વેગરા નવસારી હની બી શિપિંગ ફાર્મ પ્રોડ્યુસર કંપની લિમિટેડ વાંસદા નવસારીના ડાયરેક્ટર શ્રીમતી અસ્મિતાબેન પટેલ, મધમાખી પાલક સોલધરા, જિલ્લા નવસારી શ્રી ભગુભાઈ ભુજ બીએફ બીલીમોરા નવસારી, શ્રી દુર્લભ મધમાખી પાલક ડાંગ હાજર રહી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં બધાએ અન્ન ગ્રહણ કર્યું હતું.
મારું નામ મનમોહન પટેલ છે, મનમોહન એપિયરી, ગામ ફણસવાડા. આજે 20 મે વિશ્વ મધમાખી દિવસ. આજ રોજ દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓના બાગાયત અધિકારીઓ અને સાત જિલ્લામાંથી ખેડૂતો ફણસવાડા મનમોહન એપિયરી ખાતે મધમાખીની એક દિવસીય તાલીમ અને મધમાખીના પ્રેક્ટિકલ, હની એક્સટ્રેક્શન અને મધમાખીની વિવિધ જાતો વિશે માહિતી મેળવી.
બાગાયત નિયામક વલસાડ. આજે 20મી મે અને 20મી મેને આપણે વિશ્વ મધમાખી દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો આ ઉજવણીના ભાગરૂપે આજે સુરત વિભાગ ના જે સાત જિલ્લા છે, એ સાત જિલ્લાના અધિકારીશ્રીઓ અને ખેડૂત મિત્રોને મધમાખી વિશે માહિતી મળે, મધમાખી પાલન વિશેની જાણકારી મળે અને મધમાખી પાલનથી બાગાયતી ખેતીનો સારો વિકાસ થાય તે માટે એક સરસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું.
સર. હા, નમસ્કાર. હું ડૉક્ટર અભિષેક મહેતા, એસોસિએટ પ્રોફેસર, વનીય મહાવિદ્યાલય, નવસારી કૃષિ યુનિવર્સિટી. હવે મધમાખી પાલન કરવું હોય તો આપણી પાસે ત્રણ જાતો છે, એનાથી આપણે મધમાખી પાલન કરી શકીએ. હવે જેને શોખ માટે મધમાખી પાલન કરવું છે એમના માટે ભારતીય સાતપુડી માખી, નાના પાયે જેને કરવું છે એના માટે પણ આ ભારતીય સાતપુડી માખી, અને જેને કોમર્શિયલ લેવલે મધમાખી પાલન કરવું છે એના માટે ઇટાલિયન મધમાખી જે આપણે અહીંયા જોઈએ છે એનાથી આપણે પાલન કરી શકાય.